સામાન્ય પ્રવાહમાં સુરતના હિરલા ચમક્યા છે. રાજ્યમાં સૌથી વધુ સોળસો બોતેર વિદ્યાર્થીઓને એ વન ગ્રેડ મળ્યો છે.
આજે જાહેર થયેલા ધોરણ બાર સાયન્સ અને કોમર્સના પરિણામ બાદ નાના વરાછા ખાતે આવેલી કૌશલ વિધાભવન ના વિદ્યાર્થીઓ ઝળહળી ઉઠતા શિક્ષકોએ વિદ્યાર્થીઓને અભિનંદન આપ્યા હતા. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ બારની બોર્ડ પરીક્ષાનું પરિણામ જાહેર થવાથી જ વિદ્યાર્થીઓ અને વાલીઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. હવે પરિણામને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આજે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયા બાદ કહી ખુશી કહી ગમ છવાયો હતો. નાના વરાછા ખાતે આવેલી કૌશલ વિદ્યા ભવનમાં અભ્યાસ કરતા ભીકડિયા શુભ અશ્વિનભાઈએ બોર્ડની પરીક્ષામાં અઠ્ઠાણું પોઈન્ટ ચોતેર પીઆર મેળવવાની સાથે સાથે એન્જિનિયરિંગમાં પ્રવેશ અપાવતી રાજ્ય સરકારની ગુજકેટમાં એકસો વીસમાંથી એકસો પંદર ગુણ એટલે કે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર પ્રાપ્ત કર્યા છે. શુભને આગામી સમયમાં એન્જિનિયરિંગ લાઇનમાં આગળ વધીને સીએસ બનવાની ઈચ્છા હોવાનું જણાવ્યું હતું. ટેક્સટાઇલના કામકાજ સાથે સંકળાયેલા પિતાના પુત્ર યશને એન્જિનિયર બનવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. શાળાના ટ્રસ્ટી પરબતભાઈ ડાંગશીયાએ કહ્યું હતું કે શાળામાં ચાર સ્તંભ ઉપર કામ કરવામાં આવી રહ્યું છે, જેના કારણે ઓછા વિદ્યાર્થીઓ હોવા છતાં નવ જેટલા વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કરવામાં સફળતા મેળવી છે.
કૌશલ વિદ્યાભવનમાં ભણું છું અને આજે મારે બારમાનું રિઝલ્ટ આવ્યું છે, જે ખૂબ જ સારું આવ્યું છે. આ તમામ બાબતનો શ્રેય હું મારી સ્કૂલ અને તેના તમામ શિક્ષકો, મારા વાલીઓ અને મારા મિત્રો, આ તમામ તમામને દેવા માગું છું, કારણ કે અહીંયા સ્કૂલમાં એટલું સરસ વાતાવરણ હતું કે તમને બહારનું ફીલ જ ન થાય, એમ લાગે કે આ ઘર જ છે.
નમસ્કાર. માર્ચ બે હજાર પચીસનું એચએસસી બોર્ડનું સાયન્સ પ્રવાહનું આજે પરિણામ જાહેર થયું.
અને બધા શિક્ષક મિત્રોનો વ્યવહાર એટલો સરસ કે તમને મિત્રો જ લાગે. અને
કોમર્સ અને ગુજકેટનું પણ
પરિણામ શું આવ્યું છે?
મારે બોર્ડમાં નવ્વાણું પોઈન્ટ સત્યોતેર પીઆર આવ્યા છે અને ગુજકેટમાં એકસો દસ માર્ક્સ આવ્યા છે.
એ સાથે પરિણામ જાહેર. સાયન્સની વાત કરીએ તો બોર્ડમાં એક લાખ અગિયાર હજાર બસો ત્રેવીસ વિદ્યાર્થીના ફોર્મ ભરાયા હતા.
અને તેમજ પછી
એમાં એક લાખ દસ હજાર ત્રણસો પંચાણું
મહેનત કેવી રીતે કરતો હતો આખો દિવસ?
મહેનત તો હું મોર્નિંગ બર્ડ છું, સવારમાં વહેલા વાંચવાવાળોમાંથી છું અને રોજના બે બે પેપર દેતા લાસ્ટ ટાઈમમાં અને રોજનું રોજ કરતો જતો.
વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. એમાંથી એક લાખ અને સાતસો પચીસ વિદ્યાર્થીઓ પાસ થતા ચાલુ વર્ષનું માર્ચ બે હજાર પચીસની પરીક્ષાનું પરિણામ બ્યાસી પોઈન્ટ એકાવન ટકા થયું છે, જે ગત
અને ફાધર શું કરે છે?
ફાધર મારા ડાયમંડમાં છે.
વર્ષના બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ કરતા લગભગ એક ટકા જેટલું
અને ઘરમાં કેવું વાતાવરણ હતું?
ઘરમાં અમારા મારા એ કોઈ પ્રોબ્લેમ નથી, કારણ કે મારા પેરેન્ટ્સ એ ખૂબ જ સાથ આપે એવા છે, એટલે કોઈ જાતનું પ્રેશર કે એવું કંઈ નહોતું, જે
વધારે છે. એ ગ્રુપમાં છત્રીસ હજાર ચારસો બાવીસ ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા. બી ગ્રુપમાં બાયોલોજીમાં ચોસઠ હજાર એકસો ચોત્રીસ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નોર્મલ વાતાવરણ હતું એકદમ.
એ વન ગ્રેડ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ
આગળ જઈને શું કરવા માંગે છે?
આગળ જઈને હું એમબીબીએસ ડૉક્ટર બનવા માગું છું.
જોઈએ તો એ ગ્રુપમાં ચારસો ઓગણત્રીસ વિદ્યાર્થીઓએ. માર્ચ બે હજાર પચીસનું એચએસસી બોર્ડનું સાયન્સ પ્રવાહનું આજે પરિણામ જાહેર થયું.
પરિણામ.
કોમર્સ અને ગુજકેટનું પણ એ સાથે પરિણામ જાહેર કર્યું.
સાયન્સની વાત કરીએ તો બોર્ડમાં એક લાખ અગિયાર હજાર બસો ત્રેવીસ વિદ્યાર્થીના ફોર્મ ભરાયા હતા. એમાં એક લાખ દસ હજાર ત્રણસો પંચાણું વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમાંથી એક લાખ ને સાતસો પચીસ વિદ્યાર્થીઓ પાસ થતા ચાલુ વર્ષનું માર્ચ બે હજાર પચીસની પરીક્ષાનું પરિણામ ત્યાસી પોઈન્ટ એકાવન ટકા થયું છે, જે ગત વર્ષના બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ કરતા લગભગ એક ટકા જેટલું વધારે છે. એ ગ્રુપમાં છત્રીસ હજાર ચારસો બાવીસ ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા. બી ગ્રુપમાં બાયોલોજીમાં ચોસઠ હજાર એકસો ચોત્રીસ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. એ વન ગ્રેડ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ જોઈએ તો એ ગ્રુપમાં ચારસો ઓગણત્રીસ વિદ્યાર્થીઓએ ગુજરાતમાંથી એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલો છે સાયન્સ પ્રવાહમાં, અને બી ગ્રુપમાં ચારસો બે વિદ્યાર્થીઓએ, એમ કુલ મળીને આઠસો એકત્રીસ વિદ્યાર્થીઓએ બાર સાયન્સમાં ઓલ ગુજરાતમાંથી એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલો છે. સુરતની વાત કરીએ તો બસો સુડતાલીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલો છે. સુરતનું પરિણામ ત્રાણું પોઈન્ટ ચોપન ટકા ખાસ વરાછાનું અને ગોંડલનું સૌથી વધારે છન્નું પોઈન્ટ સાઠ ટકા પરિણામ આ વખતે પ્રાપ્ત થયું છે. અમારી શાળામાં બસો એકત્રીસ વિદ્યાર્થીઓએ બાર સાયન્સની પરીક્ષા આપેલી બોર્ડની, એમાંથી નવ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કરે છે. તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. એ જ રીતે ગુજકેટમાં પણ બસો એકત્રીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલી, એમાંથી ત્રેવીસ વિદ્યાર્થીઓ સો કે તેનાથી વધારે ગુણ પ્રાપ્ત કરનારા છે. હાઈએસ્ટ નવ્વાણું પોઈન્ટ ચોરાણું પીઆર સાથે એકસો પંદર ગુણ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થી ભીકડિયા શુભ છે. સો કરતા વધારે વિદ્યાર્થીઓ ત્રેવીસ છે ગુણ પ્રાપ્ત કરનારા.
શાળા
તમામ તમામ સફળ વિદ્યાર્થીઓને શાળા પરિવાર વતી ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન.
એવું ખાસ શું કરાવવામાં આવે છે કે આટલું સરસ રિઝલ્ટ છે દર વખતની જેમ તમારી શાળામાં આવે છે?
હા, અમારી શાળામાં રિઝલ્ટ સારું આવવાના ઘણા કારણો છે. ચાર સ્તંભો: વાલી, વિદ્યાર્થી, મેનેજમેન્ટ અને શિક્ષકો. એમની વચ્ચે અમારે ખૂબ સારું કો કોઓર્ડિનેશન છે, વિદ્યાર્થીઓ સાથે, વાલીઓ સાથે, શિક્ષકો સાથે, મેનેજમેન્ટ. આ કોઓર્ડિનેશનને કારણે અમે સતત વિદ્યાર્થીઓ પર ધ્યાન રાખી શકીએ છીએ. વિદ્યાર્થીઓ અને વાલીઓનો સહકાર પણ એટલો બધો છે કે અમે જે કહીએ એ પ્રમાણે કામ ફોલોઅપ એ લોકો આપે છે.
સવારથી લઈને સાંજ સુધી વિદ્યાર્થીઓને અહીંયા.
હા, અહીંયા વિદ્યાર્થીઓને બધી જ છૂટ. સવારે આવી જાય, આખો દિવસ સાંજ સુધી સાત વાગ્યા સુધી સ્કૂલ એમના માટે ખુલ્લી હોય. ફ્રેશ થવા માટે રમવાનું પણ એમને અમે વ્યવસ્થા કરી આપીએ છીએ વચ્ચે વચ્ચે, અને ઘેરથી ટિફિન લઈને જ આવે છે વિદ્યાર્થીઓ, અને શિક્ષકો અહીં સતત સાડા પાંચ વાગ્યા સુધી હોય.
જે વિદ્યાર્થીઓ બોર્ડમાં આવશે તે લોકોને શું તમે મેસેજ આપવા માંગશો હવેના વર્ષોમાં?
બોર્ડમાં આવશે એટલે.
એટલે
મારું નામ ભીકડિયા સુખ અશ્વિનભાઈ છે. મેં ધોરણ બાર સાયન્સની બોર્ડની એક્ઝામ દીધી, એમાં મારે છ્યાસી સત્યાસી પોઈન્ટ છ પર્સન્ટ આવ્યા અને ગુજકેટમાં એકસો વીસમાંથી એકસો પંદર પરિણામ આવ્યું છે.
કેટલી મહેનત કરી હતી આના માટે તે આખું વર્ષ?
મહેનત તો હતી ઘણી અને બધા રોજ સ્કૂલે પણ રોજ મહેનત હતી અને પરીક્ષા પણ લેવાતી હતી દરરોજ અઠવાડિયામાં ચાર વખત.
શું બનવા માંગે છે?
એનજી અત્યારે તો સીએસનું છે એટલે સીએસ જ તે લેવાનું.
દરરોજ કેટલા કલાકનું વાંચન હતું અને કઈ રીતની આખી મહેનત હતી શાળા દ્વારા અને તારા દ્વારા?
શાળાએ સવારે સાત વાગે આવીને સાંજે છ સાડા છ સુધી શાળાએ અને પછી સાત વાગે ઘરે જમીને પછી આઠથી દસ બાર વાગ્યા સુધી ચાર કલાક ઘરે વાંચન હતું.
વાંચ. આજે તારું આવ્યું છે રિઝલ્ટ, તેનો શ્રેય કોને આપશે?
બધા શિક્ષકોને અને એની મહેનત અને મારી થોડી ઘણી મહેનત.
ટ્યુશને જતો હતો?